Nrmada દેડિયાપાડાના બારોટ શાળાની નવમી ધોરણમાં અભ્યાસ કરતી સગીર વિદ્યાર્થીની સાથે અડપલા કરવાના કેસમાં નવા વળાંકો જોવા મળ્યા છે. દેડીયાપાડા પીઆઈ પીજે પંડ્યાએ આ મામલામાં અન્ય શાળા સ્ટાફ સામે પણ કડક પગલાં લીધા છે. પ્રાપ્ત વિગતો અનુસાર, પોક્સો એક્ટ હેઠળ નોંધાયેલા ગુનામાં વિદ્યાર્થીનીએ તેના શિક્ષક દ્વારા કરવામાં આવેલા અડપલા વિશે શાળાના આચાર્ય ગોવિંદભાઈ વસાવાને સવારે 11:30 વાગ્યાની જાણ કરી હતી. તેમ છતાં આચાર્યે કોઈપણ પગલાં ન લીધા અને સાંજ સુધી પોલીસને જાણ કરી નહોતી. ત્યારબાદ બાળકીના પિતાએ પોલીસમાં ફરિયાદ નોંધાવી. આ તપાસના ભાગરૂપે પીઆઈ પીજે પંડ્યાએ આ કેસમાં નોંધનીય પગલું લેતા સમાધાનના પ્રયત્નો કરનાર ઉચ્ચતર માધ્યમિક શિક્ષક નિલેશ વસાવા અને આચાર્ય ગોવિંદભાઈ વસાવાની ધરપકડ કરી છે. આ બંને સામે પોક્સો એક્ટ હેઠળ કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કેસના મુખ્ય આરોપી વર્ગ શિક્ષક અનિલ રાજવી, જેણે બાળકીને અડપલા કર્યા હતા, તેની ધરપકડ બનાવના દિવસે જ કરવામાં આવી હતી અને તેને જેલમાં મોકલવામાં આવ્યો છે. દેડીયાપાડા પીઆઈ પંડ્યાએ આ મામલાને ગંભીરતાથી લઈ જે કડક કાર્યવાહી કરી છે તે સમાજમાં દાખલો બેસાડે છે અને ભવિષ્યમાં આવી ઘટનાઓ અટકાવવાનો પ્રયાસ છે. રિપોર્ટર ભરતભાઈ શાહ, રાજપીપળા.